હેલો, આપણે આ નંબરનો સ્ક્વેર ગોતવો છે. મારા એક ઓળખીતા ભાઈને મેં કીધું કે આ નંબરનો સ્ક્વેર ગોતવો હોય તો શું કરવાનું? તો એ મને કે એમાં કાંઈ ન હોય, આપણે કેલ્ક્યુલેટર ખોલીને કેલ્ક્યુલેટરમાં કરી નાખવાનું, બીજું શું હોય, કઈ ગયા, એમાં કાંઈ હોય નહીં. મેં કીધું કે પહેલાં તો છે ને કાઢીને બોલો તો મને કંઈક ખબર પડે. અને બીજી વાત કીધી, મેં કીધું આ સ્ટુડન્ટે કરવાનું છે, તમારે નથી કરવાનું. એને એક્ઝામમાં કેલ્ક્યુલેટર અલાઉડ ન હોય બિચારાઓને, બિચારાની પરિસ્થિતિ તો સમજો થોડીક. રફ વર્કમાં કરવા જશે એ ninety one multiplied by ninety one, એકાણું ગુણાકારમાં એકાણું, બરાબર. પછી આમાં મલ્ટીપ્લાય કરશે ને લાંબી લપ કરશે ને પછી આન્સર આવશે. થોડોક જો કે પાછળ વન છે તો થોડોક ઇઝી છે, પણ આનાથી ઇઝી કોઈ રસ્તો છે? એ બધું આપણને ન ખબર પડે. આપણે છે ને આપણે જો કેલ્ક્યુલેટર કાઢી લઈએ, એ તમારે જોવાનું, તમારે ભણાવવાનું હોય ને તમારે જોવાનું હોય, એ આપણે કંઈ ન હોય. આમ એ ભાઈ બોલ્યા પછી, રાઈટ, મોઢામાંથી તો કાઢ્યું જ નહીં કંઈ, બરાબર, એ મોઢામાં ચાલુ જ રાખ્યું, પણ ઠીક છે, એની મરજી છે. હવે હું તમને એ કહેવા માગું છું કે આ કઈ રીતે ગોતવું. તો પહેલી વાત છે, તમારે બે વસ્તુ ગોતવાની છે. એક છે આના પછીનો નંબર, નાઇન્ટી વન પછીનો નંબર છે નાઇન્ટી ટુ, બરાબર. નાઇન્ટી વન પછી કયો આવે નંબર એ વિચારી એ લખવાનું, રાઈટ. અત્યારે લખવાનું ધીમે ધીમે માઇન્ડમાં થશે. પછી બીજી વસ્તુ છે આનો ફર્સ્ટ ડિજિટ કયો છે. તો અહીંયા તમને બે નંબર્સ મળશે, બરાબર, નાઇન્ટી ટુ અને નવ નાઇન, બરાબર. આના પછીનો નંબર અને આનો ફર્સ્ટ ડિજિટ, આ બેને તમે સિમ્પલી શું કરી નાખો, મલ્ટીપ્લાય કરી નાખો, તો તમને મળશે eight thirty eight. Multiply mentally કરી શકવાની તમારી એબિલિટી હોય તો તમે આ વસ્તુ કરી શકશો. ક્યાંકથી શીખેલું હોય, જાતે પ્રેક્ટિસ દ્વારા ડેવલપ કરેલું હોય કે પછી મારી પાસેથી શીખેલું હોય તો તમે આ કરી શકશો. આ જે આવ્યું આની પાછળ હવે બીજું કાંઈ નથી કરવાનું, વન લગાડી દો, right. This technique is very simple, બહુ જ સિમ્પલ ટેકનિક છે. ક્યાં ક્યાં યુઝ થઈ શકે? દરેક નંબર માટે યુઝ ન થઈ શકે, ખાસ કહી દઉં છું. હું તમને આગળ જણાવું છું કે કયા કયા નંબર્સ માટે યુઝ થઈ શકે. હવે આના પછીનું એક તમને એક્ઝામ્પલ આપું. ઇલેવનનો સ્ક્વેર, ઇલેવનનો સ્ક્વેર મોઢે ઘણાએ ગોખેલો હશે, પણ હું શું કહું છું, ઇલેવન પછીનો નંબર ટ્વેલ્વ અને ઇલેવનનો પેલો digit one, twelve multiplied by one, બાર એકા બાર, અને પાછળ મૂકી દેવાનો વન, રાઈટ. સો આ રીતના. પછી નેક્સ્ટ હું તમને કહું છું સિક્સટી વનનો સ્ક્વેર, સિક્સટી વનનો સ્ક્વેર. આના માટે તમારે કરવાનું છે સિક્સટી વન પછીનો નંબર Sixty two અને સિક્સટી વનનો first digit six, sixty two multiplied by six, right? તો એ આવશે થ્રી સેવન ટુ અને એની પાછળ તમારે લગાડી દેવાનું છે વન, બરાબર? અને આ જ રીતના નેક્સ્ટ ક્વેશ્ચન છે, that is eighty વનનો square, right? Eighty વનનો square, eighty one પછીનો નંબર એટી ટુ અને એટી વનનો first digit eight, eighty two multiplied by eight, eighty two multiplied by eight, sixty four sixteen એટલે સિક્સ ફાઇવ સિક્સ અને પાછળ આવશે વન, બરાબર? બહુ જ સિમ્પલ ટેકનિક છે. હવે જરૂરી છે કે ક્રાઇટેરિયા એટલે કે કઈ જગ્યાએ આ ટેકનિક યુઝ થઈ શકે, તો જેનો લાસ્ટ ડિજિટ વન હોય ત્યાં આ ટેકનિક યુઝ થાય. એટલે આટલા સ્ક્વેર તમે આ વીડિયો જોઈને અને પ્રેક્ટિસ કરીને તમે આટલા સ્ક્વેર શીખી લ્યો છો. ઇલેવનનો સ્ક્વેર, ટ્વેન્ટી વનનો સ્ક્વેર, થર્ટી વનનો સ્ક્વેર, ફોર્ટી વનનો સ્ક્વેર, એમ કરતાં કરતાં નાઇન્ટી વનનો સ્ક્વેર, રાઈટ? મોટા નંબરમાં પણ અપ્લાય થઈ શકે જ્યાં લાસ્ટ ડિજિટ વન આવે, પણ ત્યાં થોડુંક કોમ્પ્લિકેટેડ થાય છે. તમે પહેલાં એ શીખવું હશે કે ભાઈ લાસ્ટ ડિજિટ ફાઇવ હોય તો એનો સ્ક્વેર કેમ કરવો, આની અંદર લાસ્ટ ડિજિટ વન હોય તો એનો સ્ક્વેર કેમ કરવો, એ મેં તમને સમજાવેલું છે. બીજી એક વાત છે કે આ ટેકનિક યુઝ કરવા પાછળનું, આ ટેકનિક કામ કઈ રીતના કરે છે, શું રીઝન છે કે જેથી કરીને હું નેક્સ્ટ નંબર અને ફર્સ્ટ ડિજિટને મલ્ટીપ્લાય કરું અને પાછળ વન મૂકું તો સ્ક્વેર આવે. થિંક અબાઉટ this, બરાબર? ખાસ કરીને જે સેવન્થ એઇથ કરતાં મોટા સ્ટાન્ડર્ડના બાળકો હોય એના માટે કહું છું, રીઝન જાણવું જરૂરી છે, બરાબર? રીઝન જાણવું જરૂરી છે. થોડાક મગજના ઘોડા છે એને દોડાવો અને કંઈક વિચારો એન્ડ કેવું લાગ્યું જરાક મને કહો. અને આના ઉપર હજી તમારે વિડીયોઝ જોતા હોય આ ટોપિક ઉપર તો મને તમે કહી શકો. With this I end this video. Bye.